નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે DGVCLની અંદર તમારો મોબાઈલ નંબર અને ઈમેલ કઈ રીતે એડ કરવો અથવા તો જો પહેલેથી એડ હોય તો કઈ રીતે બદલવો, તો તેના વિશે હું આ વિડીયોની અંદર તમને જણાવીશ. તો ચાલો જાણીએ. મોબાઈલ નંબર એડ કરવા માટે સૌપ્રથમ તમારે DGVCLની વેબસાઇટ ઉપર આવવું પડશે. તો ગૂગલની અંદર તમારે લખવાનું રહેશે DGVCL. આ રીતે લખશો એટલે કંઈક પહેલી વેબસાઇટ આવી જશે dgvcl.com. આની અંદર આવવાનું રહેશે. આ રીતે કંઈક વેબસાઇટ ખુલશે. આ રીતે ડાયલોગ બોક્સ ખુલે તો તમે ઉપર ક્લોઝ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે લિંક આપેલ હશે કન્ઝ્યુમર mobile number registration, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આ રીતે કંઈક પેજ ખુલી જશે જેની અંદર ટેક્સ્ટ બોક્સ આપેલ હશે. એની અંદર તમારે તમારો 11 આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. હવે ગ્રાહક નંબર બિલમાં કઈ જગ્યાએ આપેલો હોય તે જાણવા માટે તમારે અહીં ક્વેશ્ચન માર્કનું બટન આપેલ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે કંઈક ડેમો બિલ બતાવશે, જેની અંદર લાલ બોક્સની અંદર બતાવશે આ તમારો ગ્રાહક નંબર છે અને અહીં તમારું નામ આપેલ છે. અને ગ્રાહક નંબર તમારે વિધાઉટ સ્લેશ દાખલ કરવાનો રહેશે. અહીં વચ્ચે બે સ્લેશ હોય છે, એ સ્લેશ વગર તમારે અહીં ગ્રાહક નંબર દાખલ કરવાનો હોય છે. તો ચાલો આપણે ગ્રાહક નંબર દાખલ કરી લઈએ. આ રીતે 11 આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરી લીધા, Next બટન ઉપર ક્લિક કરો. એટલે હવે નીચે એક ટેક્સ્ટ બોક્સ આવી જશે જેની અંદર તમારે ગ્રાહકનું નામ દાખલ કરવાનું રહેશે. જે પણ તમારા બિલમાં નામ આપેલું હશે એ સેમ ટુ સેમ નામ દાખલ કરવાનું રહેશે. એક પણ સ્પેલિંગ મિસ્ટેક હશે તો આગળ નહીં વધવા દે અને નહીં ચાલે. એટલે તમારે જે પણ બિલમાં નામ આપેલ હશે એ સેમ ટુ સેમ દાખલ કરવાનું રહેશે. તો ચાલો નામ દાખલ કરી લઈએ. મેં નામ દાખલ કરી લીધું છે. હવે Next બટન ઉપર ક્લિક કરીએ. તો આ રીતે નીચે બે ટેક્સ્ટ બોક્સ આવી જશે, મોબાઈલ નંબર અને કન્ઝ્યુમર ઈમેલ, જેની અંદર જો તમારો મોબાઈલ નંબર અને ઈમેલ રજિસ્ટર હશે તો ભરેલ આવશે, અથવા જો તમારો મોબાઈલ નંબર અને ઈમેલ રજિસ્ટર નહીં હોય તો બ્લેન્ક આવશે. હવે અહીં તમારે જે પણ નવો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે તે નવો મોબાઈલ નંબર દાખલ કરી લો. તો આ રીતે હવે મોબાઈલ નંબર અને ઈમેલ દાખલ કરી લીધા બાદ સેવ બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે મેસેજ આવી જશે, "Thank you for registering your mobile number with DGVCL." અને તમારો મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ DGVCLની અંદર રજિસ્ટર થઈ જશે. તો જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ નવી નવી માહિતી જીઈબીને લગતી જાણવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરો. અને જો આ જ માહિતી તમારે આર્ટિકલ દ્વારા જાણવી હોય તો અમારી વેબસાઇટ gebguru .in ઉપર જાઓ એટલે પહેલી વેબસાઇટ આવશે gebguru.in. આ વેબસાઇટની અંદર તમને ગુજરાતીમાં તમામ માહિતી જીઈબીને લગતી મળી જશે, જેમ કે પીજીવીસીએલ, DGVCL અને યુજીવીસીએલ માટે. હવે તમારા DGVCLના મોબાઈલ નંબર અપડેટના આર્ટિકલ વાંચવા માટે અહીં સર્ચ બટન ઉપર ક્લિક દઈને લખો DGVCL mobile number update. Search button ઉપર ક્લિક કરો એટલે આ રીતે કંઈક પહેલો આર્ટિકલ આવી જશે, DGVCL બિલમાં તમારો મોબાઈલ નંબર એડ કરો, એના ઉપર ક્લિક કરો તો આ રીતે કંઈક આર્ટિકલ આવી જશે, જેની અંદર સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલ છે, જે આપણે વિડીયોની અંદર જોઈ કે કઈ રીતે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ રજીસ્ટર કરવું, તે અહીં સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. તમારે mobile number update page ઉપર જવા માટે અહીં લિંક આપેલ છે DGVCL mobile number update, એટલે તમે direct mobile number update page ઉપર આવી જશો. આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ અને અમારી વેબસાઇટની લિંક પર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ત્યાંથી વિઝિટ કરી શકશો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, બીજા સાથે શેર કરો અને જો આવા જ નવા નવા વિડીયો જોવા માટે જીઈબીને લગતા અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરો. Thank you.